આ મારો બનાસકોઠો આ.
એટલે બાબા, એટલે લાશુ પડી ગઈ ગઈ.
હા દાદા. દાદા, આપણે જ્યાં પણ મૂકી હશે ત્યાં જ પડી હશે ને?
હા, લાશુ નહીં દેખાતી હો મને.
શું વાત કરો છો દાદા?
બાબા, મને લાગે છે લાશુ કોક લઈ ગયું છે.
એવું ના બને દાદા, કારણ કે લાશો કોઈ ના લઈ જઈ શકે.
બાબા, તું ગાંડો છે, લાશુ તો બધા લઈ જઈ શકે અને તેમના સંબંધી હોય તો તરત લઈ જઈ શકે.
ચાલો દાદા, આપણે ત્યાં જઈને નક્કી કરીશું.
હા, ભરે તે કોઈને ફોન કરીને લાશુ ઠેકાણા નહીં કરી દીધી.
શું વાત કરો છો દાદા? તમને પૂછ્યા સિવાય હું એક ડગલું પણ આગળ ના કરી શકું.
વાહ વાહ બાબા, મને હવે ખબર પડી, તું મારા આ બોલના કારણે તું મારા અંગત કોઈ દાડો વિશ્વાસઘાત કરશે નહીં.
દાદા, તમે ગાંડા છો. આ જીવન તો હું તમારી સાથે કોઈ દાડો વિશ્વાસઘાત કરીશ નહીં.
તારું હેઠ બાબા, આપણે બે લાશુ જોઈને આવડે.
દાદા, એ લાશુ ક્યાં ગઈ બધી?
તેમનું નામું નિશાન પણ નહીં રહ્યું.
દાદા, હું પણ તમારી સાથે હતો, મને ખબર નથી કે ક્યાં ગઈ લાશુ.
બાબા, લાશુ ક્યાં ગઈ?
દાદા, તમે મૂકી હતી, ક્યાં ગઈ મને નહીં ખબર.
તારા મગજમાં આટલી બુદ્ધિ નથી કે લાખો લાશુ ઠેકાણે કરી દે?
પણ દાદા, મને ચો આવી ખબર હતી કે લાશ ઉઠાઈ જશે.
હારો ઘડીક પડે, લે તારા પગાર લાખ રૂપિયા ગણી લેજે. આજની વસ્તુ પર કોઈ ના અંગાજ ના કરતો, લાય છોકરો
દાદા, મને તમારા ઉપર ભરોસો છે.
ભરોસો નહીં, ગણી લે. લાશ ઉપર ગોતા આપણે એકદમ.
દાદા, દસ રૂપિયા વધારશે.
કશું વાંધો નહીં, જા. હેડ. લાશુ ઠેકાણી કરવાની છે, હજી ગોતવાની છે લાશુ.
એ લાશુ,
બાબા, લાશુ ક્યાં ગઈ હશે? ફટાફટ ગોત, અને નહીં જડી ને તો પોલીસને ખબર પડી ગઈ તો આપણી પથારી ફરી.
દાદા, લાશુ તો ઢૂંઢવી જ પડશે હવે.
અને તને ખબર જ છે કે ચક્કુ દાદા નામો નિશાન પર કોઈનું રાખતા નથી.
પાટ્યું. હા, આપણે ગયા ગયા આપણે.
હે? પણ દાદા, અહીંયાથી લાશો લઈ ગયા કોણ, મને એ ખબર પડતી નથી.
નક્કી અહીંયા સંબંધિત આયા હશે, લઈ ગયા શું લઈ જતા રહ્યા.
પણ દાદા, હવે આપણે શું કરીશું તારે?
હવે કોઈ હોતું નહીં મને બાબા.
તો શું કરશે દાદા હવે? દાદા, અહીંયા તો કઈ લાશો દેખાતી નથી મને.
દા લાસુ નહીં મળી ને તો આપણી પથારી ફરી.
કેમ દાદા?
તો બાબા, આપણી એ માર્યા છે ને એમ ખબર છે, અને જો આપણે નહીં મળ્યા ને તો એ પોલીસ કમ્પ્લેન કરશે પડી. જલ્દી જ તારા સાથીઓને ફોન કરીને કહી દે કે દુનિયાના શેડે હોય ને તો એને ગોતી લઈ લઈને આવે.
હા, હું દાદા હાલ જ ફોન કરું છું. હલો હલો, હું આ બે ફોટા નાખું, હીરા ફટાફટ દુનિયામાં શેડામાં હોય તો તોય તમે ગોતી નો આધાર કર દો. હા, હું ફોટા નાખું, લોકેશન નાખું છું. ઓય, ફટાફટ ગોતવાનું ચાલુ રાખજો. ઓય, ન પગાર નહીં મળે પાછો. એ હા, લોકેશન એ ફોટા દાદા ના થઈ ગયું.
થઈ ગયું કોણ?
હા, હવે
પણ જો બાબા ના મળે ને તો આ તો પથારી ફરી જ છે આપણી.
દાદા પથારી નહીં ફરવા દી. હું છું એટલી ઘડી તો ગમે તેટલા આવશે ને તોય હું કાફી છું એકલો.
વાંધો નહીં બાબા, તારા સાથીઓ એટલે ઘરે ગોતે ને એટલે ઘરે આપણા કબજો કરે એ પણ આપણે જઈને આરામ કરી હેડ.
હા હા, હડો.
બાબા, આપણું કામ તો થઈ જાય ને
હા દાદા, કોમ તો થઈ જાય કમ્પ્લીટ.
કમ્પ્લીટ. આપણે હજી કબજો હોય ને કરવાનો, ચાર પાંચ જગ્યાએ કરવાનું છે.
તો
અને તું વાંધો છે ને પણ પરણ્યા વગર ના વેલું પરણાઈ ના ખાવતા નથી, ખબર છે?
પાડવાનું તો છે જ મારે, પણ એ મોની હોય ચિયો કાંઈ તમે ઝાપટા જતો રહેતો.
હું તારી જન્મ છું ને આવે તો આપણે આ લઈ જ પડતો, તને ખબર નહીં?
પણ દાદા, મને ઈ ખબર નહીં પડતી કે આ આ માણસ છે બે પટાઈ નાખે તો તારે જાત કેવરી શિખર હાસી હેડી નતા રહ્યા કે ચિયો ઉઠાઈ ગયો કે શું શું કોઈ ખબર જ નહીં પડતી મને તો.
મને લાગે આપણે પટાયા નહીં બરોબર બરોબર પટાયા નહીં આપણે તો.
હે, મને તો લાગે કાકા યાર બે ફોન થઈ ગયા છે.
હા, મારે છે ને આપણે એટલે પાટાપટ્ટી બધું જ આવશે, મને તો એ વિશ્વાસ છે એવું એમ કે
હવે પણ યાર જ્યાં છો તો પોલીસને ખબર પડી ગઈ તો આપણે તો જ્યાં તમે એ બે વર્ષ જેલમાં પડ્યા છે અને હું એ
હવે કરવું શું?
શું કરવાનું?
હજી આ ભાજેલા આવે ને, ભાજા વગર ના મિલા આખા
આ આ ફેર તો તમે જુઓ ખાલી મર્ડર કઈ નાખું અંથી કે નક્કી આ ધોકો ફોડા મેલો આપે તો જુઓ ખાલી જોઈએ અને પોલીસ કમ્પ્લેન કરીએ છે ને દાદા, તો તો આપણે જ્યાં જેલમાં પડ્યા પડ્યા હડશો.
મને ના બે વર્ષ જેલ નહીં થાય, સાત વર્ષ નહીં થાય, એટલું યાદ રાખે. પણ પોલીસ વાળા ફોન કરી ગયા.
મને ફોન કરા દે, કોમ કેટલે આવ્યું? હલો, કેટલા કોમ આવ્યું? હે, તમે ફટાફટ ગમે કરી એમ બેન ગોતી લાવજો. ગમે દુનિયા પડવા હોય તો એ ગોતી લાવજો, પગાર નહીં મળે, સોખી વાત છે. આ કોમ ચાલુ જ છે. સારું, અને આપણો મારી વાત, ગમે હોય ત્યાં તો ગોતી લાવજો ને પેમેન્ટ નહીં મળે, સોખી વાત છે. આ તો આબરૂનો સવાલ છે એમ. મારો વર્ષે હોય એમ માર્યા અને શીખર કોણ લાશી ઉઠાઈ ગયું કે ખબર જ પડી નહીં. તમે ગમે કરી દી બે જણા ગોતી લાવજો ને પેમેન્ટ નહીં મળે.
ફોન આવજે. હલો પપ્પા, આપણે જેલમાં ગયો એટલે પાછા દાળ ભાત જ કરતો નહીં. આપણે જેવું હોય પણ સહી એવું તો જ રહેવાનું છે પાછું. હા, એટલે હવે હું કહું છું, જે કણ હોય ને ગમે એ ગોતીને લાવજો તમે. રેડ યાર રોડ લે
હા, હાલો, ઓજ પડતે પડતે હીરા અમારા હાથમાં જ જોયો. શું કીધું? એ હારું દાદા, થઈ ગયું કોમ.
થઈ ગયું.
ઓય જો દાદા, જો આ પેલે પોલીસ કમ્પ્લેટ કરીએ છે, હજુ પોલીસ આપણું ગોતીએ છે, તો આ જો આપણો ઓય આવી ગઈ પોલીસ ને તો આપણે જ્યાં આખી જિંદગી જેલમાં હડશે. અને જેલમાં ખાવાનું શું હોય ખબર છે? દાલ ભાત ની ખીચડી ને એવું હોય છે.
ખીચડી
નાઈ જે ઉનાળા નહીં પંખા હતા નહીં ફ્રીજ હતું, કશું હતું જ નહીં.
પાણી લાવવાનું મન તો લાગે એક લોટો મળતું જ હશે.
એક લોટાની શું વાત કરો, અડધો લોટો.
હા અડધો.
હોય આ બે મળી ગયો ખાલી એક બેન હાથમાં આવી ગયો તો આ બેન બધા ફોડી નાખો.
હા, તું એને એને કહેતી કે ત્યાં પોલીસ હોય ને તો એને ઈ મકાન હતા,
હે,
પોલીસ હોય ને ઈ મકાન હતા ને ખલવાઈ જાય આપણે બધાય પા.
હવે
એ બાબા, આપણી જેવા માર્યા છે ને એના ડબલ આપણને ધોકા પડવાના છે.
ઓવે જ તાર દાદા, ઈ તો આપણે કેમ દીધા.
કેસ થઈ ગયો ને.
મન તો શું લાગે દાદા, ખબર છે? પોલીસ આપણે ગોતતી રહેશે.
ગોતી છે એમ કેસ હોય તો આપણે પથારી ફરવાની છે પાક્કી.
પણ આ એમ તો આપણા માણસો કે કમ નહીં પાછા.
એટલે આ પેલા ભાજી ગયા છે.
અલે અલા દાદા, પોલીસ ને મારીને મારો છે, આ તો ઉડી હેડે એવા છે પાછા.
ઈ એમ કે ફોન કરીને કે તું યાર જે પોલીસ હોય ને એ રાતા પા એવું હોય.
હે હા,
એ બાબા, તને ખબર તો છે આ બનાવના બંકા પર બે ત્રણ તો કેસ થઈ ગયા છે અને ભલા કે મિલતો જ નહીં આ બંકો.
ઈ તો કાકા તમે હાલ કોણ નાખી બસ તો બંકા ના ડંકા વાલે એમ પોલીસ સ્ટેશન તો
એમ નહીં, બે ત્રણ તો કેસ થઈ ગયા છે, હવે લગભગ આ ચોથો કેસ થવાનો છે.
ચોથો કેસ તો ફાટે થાય પડી જાય, પોલીસ તોડી નાખી એમ કે કે આવી દાદાગીરી કેમ નહીં કરો છો તમે?
એ બાબા, આ જીવન સજા થાય કે પછી ફાંસી થાય, બીવાનું નીર નીર એટલે નીર.
હા, તારે મોત આવે તો હોમાંથી લડી લેવું, પીવાનું તો નહીં એટલે નહીં.
ના બીવાય. હવે પકડે જાય ને આપણે તો જેલમાં હડશે પણ કોઈથી બીવાનું નહીં.
મન તો પેલા બે બે જેવું થતું નહીં, ખાલી એક તો હાથમાં જ નીલા મોઢા ફોડવા છે મારે, બીજું કોઈ નહીં.
એ બાબા, હવે પોલીસ આવે કે કોકને હવાલો આલે, હવે બીવાનું નીર નીર એટલે નીર.
હા હવે ઓય બેવું છે, પોલીસ આવે કે પોલીસ તો બહાર આવે, ગમે આવે ને કોઈથી ના બીવાનું હોય હોય સ હોય રહેશે અને ઓ મકાન બનાવશે.
અને ચાર કબજા બીજા કરશે.
હા.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.